નસવાડી તાલુકાના હમીરપુરાથી ભીલવાણિયા જતો બિસ્માર રસ્તો પાંચ ગામોના લોકો માટે મુશ્કેલીનું કારણ બની ચૂક્યું છે અને આ રસ્તા પર એક એક ફૂટના ખાડા પડી ચૂક્યા છે. વર્ષો જૂના નાળાના પાઇપ તૂટી જવાથી રસ્તામાં ભૂવા પણ પડી ચૂક્યા છે અને જેના કારણે અનેક લોકો અકસ્માતનો શિકાર બની રહ્યા છે. છેલ્લા પંદર વર્ષથી રસ્તો નવો બન્યો નથી અને જેમાંથી એક કિલોમીટરનો ભાગ કાચો જ છે. ચોમાસામાં આ રસ્તો બંધ થઈ જતાની સાથે જ હમીરપુરા, દેડકી આંબલી અને આંબાપુર, દમોલી સાથે જ માવલી ગામના લોકોને પંદર કિલોમીટર ફરી અને બોડેલી, પાવીજેતપુર અને Chhota Udepur જવું પડે છે. ત્યારે આ સ્થિતિ સુધારવા માટે લોકોએ તંત્રને જગાડવા માટે સૂત્રોચ્ચાર કર્યા અને નવો રસ્તો બનાવવાની પણ માંગ કરી.
નસવાડીથી અમારે નસવાડી લાગે અને અહીંથી લાગે જેતપુર. તો જેતપુર વાળા જાણે કહે છે નસવાડીવાળો રોડ બનાવે, નસવાડીવાળા જાણે જેતપુરવાળો રોડ બનાવે. એટલે આ રસ્તામાં લગભગ સો મીટર જેવો રસ્તો રહી જ ગયો છે. ચોમાસામાં મારે બહુ તકલીફ પડશે અહીંયા.
ગામનો જોડતો રસ્તો છે. આ રસ્તાની હાલત એવી છે કે અમારા ચોમાસામાં બહુ તકલીફ પડે અને આટલું આ સો મીટર જેવું છે ને એ કાચું વધારે છે અને એના બી આગળ પેલો રસ્તો બનેલો પણ એ બી આ ભંગાર હાલતમાં થઈ ગયો છે. તો અમારે વિનંતી એ જ છે કે આ રસ્તો વહેલામાં વહેલી તકે બને તો સારું.
નસવાડી તાલુકાનો આ સાત કિલોમીટરના રસ્તા પર લો લેવલના કોઝવે તૂટી ગયા છે, ત્યારે મોટા ખાડાઓને કારણે પાંચ ગામના લોકોને અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. બાઇક ચાલકો ખાડામાં પડવાથી ઘાયલ થઈ જાય છે અને જ્યારે ખેતરમાંથી અનાજ લાવતા છકડા પલટી જાય છે. આ ઉપરાંત ફોર વ્હીલ ગાડીઓ પણ ખાડામાં અટવાઈ જાય છે. લોકોને અનેક વખત અધિકારીઓ અને ધારાસભ્યોને રજૂઆત કરી, પરંતુ કોઈ પરિણામ ન મળતા હવે હમીરપુરા અને આંબાપુરના લોકોએ તૂટેલા રસ્તા પર રસ્તો આપોના સૂત્રોચ્ચાર કર્યા. રસ્તાના ભૂવા ભરવા કે પછી સમારકામ માટે તંત્ર કોઈ પગલાં લેતું નથી. જાણે કોઈના મોતની તંત્ર રાહ જોતું હોય તેવું સ્પષ્ટપણે ત્યાં લાગી રહ્યું છે.
આ રસ્તો માવલીમથી ભીલવણિયા જાય અને ભીલવણિયાથી માવલી લગીના પાંચ કિલોમીટરનો રસ્તો આજે કોઈના શરીરની કારણો બનેલો ભંગારેલો બધો બની જશે કે ઘણા લોકોનો માથા તૂટી ગયા પડવાથી, ઘણાના હાથ પગ તૂટી ગયા, ઘણાના પગ ઉતરી ગયા અને વાહન નીચે ટકી જાય. કોઈની પાંચ લાખની ગાડી બગડે, કોઈની દસ લાખની ગાડીઓ ઘણી બગડી છે અને કોઈ હોસ્પિટલમાં જવું તો અમારે રસ્તો નહીં, બીજો કોઈ નિહાર્યોને એટલી બધી તકલીફ છે કે ઘણી તકલીફ છે. પણ આ લોકો સરકાર કંઈ ભારતા નથી અમને. અને વિકાસ વિકાસ કહે છે કે ઘણો વિકાસ કર્યો, હું વિકાસ કર્યો? પાંચ ગામોનું માણસને એટલો બધો ત્રાસ પડે છે કે રસ્તા માટે કે ઘણો ત્રાસ પડે છે.